ધોળકા શહેરના છેવાડા વિસ્તાર દુર્વા સોસાયટી વિસ્તારમાં ઘણા સમયથી ગટરોના પાણી ઉભરાવાની સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે. આજ રોજ ત્યાંના રહીશો સમસ્યાથી પરેશાન થઈને ધોળકા નગરપાલિકામાં ચીફ ઓફિસર શ્રી પ્રાર્થનાબેન રાઠોડને તેનું નિકારણ આવે તે માટે અરજી આપી હતી અને ચીફ ઓફિસર શ્રી પ્રાર્થનાબેન રાઠોડે આ સમસ્યાનો જલ્દીથી નિકાલ કરી આપીશું તેવું આશ્વાસન આપ્યું હતું.
હતા ને એ ચોમાસા બાદના માંદા છે. કેટલી વાર એ આયા દાદા તમારા જોડે? તમે સાંભળ્યું? કોઈને કોઈ આયા જ નહીં ત્યાં.
આ કેસો પછી કોઈ આવે નહીં. અમે જઈશું પછી કોઈ જોવા
હા, ખરા બધા ભર લેશે પણ જોવા કે કરવા કોઈ આવતું નથી. ઘરના બાજુમાં એક ગટર
કોઈ
મોટા સામે બોલીએ તો ખરાબ દેખાય. એની ઓફિસમાં આવીને કોઈની સામે બોલીએ ને ખરાબ દેખાય. પછી અમારી માનસી ના ગણાય એટલે અમે બોલતા નથી.
વારંવાર મેડમ.
એ દિવસે મેં કીધું હતું તમને કે જોડે આવે છે, તો એ દિવસે જોડે આવે.
કોઈ
કોઈ ના આવ્યું.
કીધું તું હું દવા છાંટવા અહીંથી ભલે ખાઈ દવા કોઈ નહીં આવે. દવા છાંટવાની જરૂર નથી. રસ્તો કરો, એનો નિકાલ કરો ગટરનો. ઘરના બાજુમાં નાના નાના બાળકો હોય, બીમારી સીમારી,
એ બી બહારથી દવા છોટને જતે રહ્યા.
ઘરના બીમાર થઈ ગયા.
બધા માણસોને પૈસાની જરૂર છે, પબ્લિકની જરૂર નથી.
એકવાર મેડમ, મેમ, એકવાર તમે રૂબરૂ એકવાર મુલાકાત લઈ લો.
હું રૂબરૂ આવું.
તમે ખુદ કહેશો કે કેવી તકલીફ છે.
હા, આ ઘર છે ને, ગટર બધી ઉભરાય છે, નરું પાણી પાણી છે ગટરની બાળકો.
ઘરમાં.